હું એમ કહું છું કે ફૂલ દે ન દે એનું આપણને કાંઈ ઓલું ન હોય, અફસોસ ન હોય. કેમ કે છે ને ફૂલની જેમ ફૂલ કેમ સુગંધ ફેલાવે એવી રીતે આપણા સંબંધમાં સુગંધ ફેલેલી હોય ને તો સંબંધ સારો હોય ને તો ફૂલની જેમ જ જિંદગી જાય કા.
હમ.
જરૂર ન હોય ને કે ફૂલ દેવું કા. તો સાજીદ છે ને મારું ફૂલ જ છે કા.
અરે હજી છે હજી.
અને આ વડાપાવનો ખર્ચો અમારા શેઠે કર્યો છે. તો હાલો અમારા શેઠ તમને બતાવું. આ શેઠ છે રૂબરૂ અત્યારે ખાતે, નકર ન હોય. વેપારી લોકોનું એવું જ હોય, ખાતે ભાગ્યે જ હોય ક્યારેક. ટુ ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો મજામાં જ હશો. અને અમારી ચેનલમાં બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને સવાર સવારમાં બધાને ગુડ મોર્નિંગ. અને આજની સવાર તો અમારી ટાઈમસર થઈ ગઈ, વહેલા સાત વાગ્યાની. અને છે ને નાસ્તા પાણી રેડી થઈ ગયા છે. સાજીદને આર્યનને જગાડ્યા છે. જો સાજીદ અહીંયા ઝોલા ખાય છે હજી ઊભા ઊભા. અને અમારા આર્યનભાઈ શું કરે છે અંધારા અંધારામાં? જો એ તે બાબરી પાડે છે. હવે બાબરી પછી પાડજો. હાલો પેલા નાસ્તો કરવાનો છે. હારું એ હાલો બાબરી પછી પાડજો. પછી તું નાસ્તો કરીને નાઈ નાખજે અને સ્કૂલના કપડાં પહેરી લેજે. આજે શનિવાર છે એટલે બપોર ભણવા જવાનું ને, તો ખાતેથી સીધો વયો જજે હો. હો ને, હાલ ફટાફટ, બાબરી નથી પાડવી. તો છે ને આજે નાઇટમાં નહોતા ગયા કામે, તો દિવસમાં જવાનું છે. અને આર્યનને જે શનિવાર છે ને એટલે સાડા અગિયાર જવાનું હોય, તો આર્યનને છે ને ત્યાંથી ખાતેથી સીધા મૂકી આવશું નિશાળે. કા સારું?
હમ.
અને આવી જાવ. હાલો સવાર સવારમાં જો આથણું, તીખું તીખું મરસાનું આથણું અને મસ્ત ઘીમાં પસપસતી ભાખરી. ઘી તો સુકી ગઈ છે, ભાખરી દેખાય નહીં. તો કઈ નહીં, હાલો આવી જાવ નાસ્તો કરવા. હાલ હાલો બધું.
એ હાલો ક્યારે થઈ ગયા છો?
હા હવે બસ માથું ઓળવાઈ ગયું કાર્ય.
તો હાલો તમારે પાટી દખ એ આ તારું ઓળવેલું છે.
મારું ઓળવાઈ ગયું, મારું ઓળવાઈ ગયું. જો તો મારું ઓળવાઈ.
હેલે તારે પાટી દખતર રેલ પેક કરેલ.
હમ
હેલે તારે પાટી દખતર રેલ પેક કરેલ.
હાલો હાલો પેક કરું. પેલા કાઢ્યા કપડા ઈ તો સાઈડમાં મૂકવા જો અમારા.
આ આ હું આ એક મોજું ને એક ઓલું.
ઈ આ ઓલું ન લગાવ્યું હોય હાંજે, એટલે હાંજે લગાવ્યું હોય કે નહીં એટલે તો કાઢ નાખું, રેવા દો મોજું.
હમ હમ ભલે પહેર્યું, બૂટ પહેરી લઈએ એવું લાગે ને તો.
હા એમ કરે કા.
હા.
હારું હાલો.
ને ફેમિલી બેકગ્રાઉન્ડમાં તમને હમ સંભળાય છે કઈ?
આ અહીંયા છે ને અમારા બાજુમાં એક બાઈ રહે છે ને,
આ અમારે છે ને જાગતો પડો કહેવાય.
એક બાઈ છે ને એને થોડુંક મગજ ઓછો છે, તો એ રાયડું પાડતી હોય એટલે અવાજ આવતો હોય ને એના લીધે હું ઘણી વાર શૂટ નથી લઈ શકતી. પણ કઈ નહીં, એવું હેલા કરીએ.
ઘરનો પ્રશ્ન છે.
આ છે ને તમે આમાં કહેતા ને કે તમે બતાવો બતાવો એટલે જાગતો પડો.
હાલો, હા,
હાલો હાલો તો હવે હાલો.
એ મારો ગુલાબ ભાઈ.
નહીં.
તો ફેમિલી જો આપણી ખાતે પધરામણી થઈ ગઈ છે, આવી ગયા છે એવી કામ ઉપર. તો હવે કામમાં ફોકસ કરવાનું છે, વિડીયામાં ઓછું કરવાનું છે. અને ચાલો કાંઈ નહીં, કન્ટિન્યુ રહેજો બ્લોગમાં. જો આવા ડાયમંડ છે આજ, પીળાઈ નથી ધોળાઈ નથી એવા છે કાંઈક કાંઈ
શેડો છે.
શેડો. ચાલો કઈ નહીં, કન્ટિન્યુ રહેજો બ્લોગમાં. હેલો ફેમિલી, તો જો બપોરનો દોઢ વાગી ગયો છે, દોઢ વાગી ગયો છે અને આપણે ઘેરે આવી ગયા છે. ઘેરે આવો ને એટલે મારી વાઈટ જોઈને કોણ બેઠું હોય ખબર છે? હાલો બતાવું તમને. હમ જો આ આ સુલો છે ને, મારી વાઈટે જ હોય ક્યારે આવશે અન્નુ અને ક્યારે મને હળગાવશે એમ. તો જો મેં સુલો હળગાવી દીધો છે, મારે રોટલા બનાવવાના છે. અને અમારે સાજીદને છે ને ખાટા ખાટા ખાટિયાનું શાક બહુ જ આમ વાલું છે, તો એને છે ને ખાટિયા મોળવાનું કામ ચાલુ કરી દીધું કા.
હમ
અને મારો બ્લોગ જોતા જોતા જો એ છે ને બ્લોગ જોવે છે મારો અને ખાટિયા, હા એ કે હું એક જોઉં તો તને એક વ્યૂ મળે ને એમ.
એક વ્યૂઝ મળે ને તને.
તો એ છે ને ખાટિયા મોળે છે અને હું બનાવી નાખું રોટલા. પછી આર્યન આવે ને પછી બધા ભેળા બેહીને ખાઈ લઈશું. જો ફેમિલી, અમારા આર્યનભાઈ છે ને ખાવામાં બહુ ટાઢા છે. મતલબ કે મેં છે ને વાસણ ધોઈ નાખ્યા, કચરા પોતા કરી નાખ્યા, માથું ઓળવી નાખ્યું, બધું કમ્પ્લીટ કરી નાખ્યું અને પછી આર્યનભાઈ ખાઈ રહ્યા. એ પણ જો આવું કાઢી કાઢી, જો આવું આ ટમેટા ટમેટા બધા કાઢી લીધા આર્યને કા, અને પછી બીજું બધું ખાઈ લીધું નહીં. હાથ ધોઈ આવો જાઓ હાલો. અને ફેમિલી આજે કાક ઓલો છે ને દિવસ કેવો, રોજ ડે, હા રોઝ ડે છે આજે. તો સાજીદને એમ કહું છું કે સાજીદ બધાએ આજ રોજને આજ રોઝ ડે હોય ને તો બધાય છે ને એ કોઈ એની પત્નીને પ્રેમિકાને બધાય ગુલાબનું ફૂલ આપે, તો મને કેમ નથી આપતા? એલા તમે કઈ ફૂલ બૂલ હે હે એલા બોલો તો કેમ તમે મને ફૂલ નથી આપતા?
હું તો શું કાપા.
હા તમે તો છો એમાં કઈ ખોટું નહીં, તમે મારું ફૂલ જ છો, પણ કાકા રોઝ ડે હોય તો બધા ફૂલ દે, મને ફૂલ દેવાય તો સારું લાગે.
હમ હમ
હે દેહો
બહુ હોય ને.
સાજીદ એમ કે કે જોવું એટલે ના ના એવો કઈ ખોટો ન ખર્ચો કરવાનો હોય. સાજીદ છે ને મારે ફૂલ છે મારું કા આખું ફૂલ જ છે, ફૂલનું ઝાડ જ છે, તો પછી મારે હું ઉપાધિ કરવાની, અફસોસ કરવાનો?
હમ
હું એમ કહું છું કે ફૂલ દે ન દે એનું આપણને કાંઈ ઓલું ન હોય, અફસોસ ન હોય. કેમ કે છે ને ફૂલની જેમ ફૂલ કેમ સુગંધ ફેલાવે એવી રીતે આપણા સંબંધમાં સુગંધ ફેલેલી હોય ને તો સંબંધ સારો હોય ને તો ફૂલની જેમ જ જિંદગી જાય કા.
હમ.
જરૂર ન હોય ને કે ફૂલ દેવું કા, તો સાજીદ છે ને મારું ફૂલ જ છે કા. અમે એકાબીજાને ફૂલ ન દઈએ ને તો હાલે, અમે ફૂલની જેમ આમ હસતા ખીલતા રહેવી નહીં એ ઘણું છે અમારા માટે. તો કાંઈ નહીં, હાલો અમારા તરફથી તમને બધાને હેપી રોઝ ડે કા, હેપી રોઝ ડે તમને બધાને.
હમ
અને તમે તમારા પ્રેમિકાને કે પત્નીને ફૂલ આપો છો કે નહીં જરા કોમેન્ટ કરજો. અને હાલો અમારે તો રોઝ ગોલ્ડમાં બાકાજી કે હાલે છે અત્યારે કા, રોઝ રોઝ ડે ફૂલમાં તો નહીં પણ ડાયમંડમાં બાકાજી કે હાલે છે.
હમ
તો હાલો હવે અમે જવાના છીએ કામે. અને અમારે છે ને આજ રોઝ રોઝ ડે છે ને તો રોઝ રોઝ કલરના અમારે ડાયમંડ એવા છે, હું તમને બતાવે ખાતે જઈને કા.
હમ
બંધ કરો તો ઓલ બંધ કરી દે તો વેક્યુમ.
બંધ થઈ ગયું.
જો આ મેં હમણાં કીધું ને આગળ ઘેરે કે રોઝ ગોલ્ડ ડાયમંડ, તો આ છે ને રોઝ ગોલ્ડ ડાયમંડ કહેવાય છે. એટલે કે આનો કલર છે ને ગુલાબ કલર જેવો આવે છે. એને કેટલો મસ્ત ડાયમંડ છે. જો આજે છે રોઝ ડે, એટલે અમારે રોઝ ગોલ્ડનું કામ કરવાનું હતું કા સાજુ?
હમ
જો સાજુ સામે જો બાંધા બાંધે છે. અમે આવીને બે બાંધા ભરી લીધા, એટલે કે બસો સીટ ભરી લીધી. અને જો કેટલો મસ્ત કલર છે ને.
ઘરે હજી છે નીચે.
હાલો ફેમિલી, આવી જાઓ વડાપાવ ખાવા. અને ખાતે છે અત્યારે. અને આ વડાપાવનો ખર્ચો અમારા શેઠે કર્યો છે. તો હાલો અમારા શેઠ તમને બતાવું. આ શેઠ છે રૂબરૂ અત્યારે ખાતે, નકર ન હોય. વેપારી લોકોનું એવું જ હોય, ખાતે ભાગે જ હોય ક્યારેક. કા સાજુ?
અમે હોય તે ઈ ન હોય ને ઈ હોય તે અમે ન હોય.
હા, તો જો હા મેં જો અમારા શેઠ તો ખુરશી ઉપર બેહીને નાસ્તો કરે જો. અને આ જો આ માસી ને આ આ છે ને આ બેન બે અહીંયા આવે સીટું ભરવા. કા માસી? એ અહીંયા હા, આ લોકો છે ને સાવણે દિવસે દિવસે છે ને આ લોકો સાવણે સીટ ભરતા હોય.
આજ એનો સાવણા કબજો આપણે કરી લીધો.
નાઇટમાં અમે આવીએ છીએ, પણ આજ અમે દિવસે આવ્યા તો એને છે ને હાથે સાળવાનું કામ કરવાનું છે.
નીચે ના
અને આર્યનભાઈ કે મારે વડાપાવ નથી ખાવા, મારે વેફર ખાવીશ. કા વડાપાવ ખાવાનું છે? ખાવું છે ને?
લે આ સગણી લઈ લે મુણાભાઈ, તમારે સગણી છે નાખું મેં એમનો ખા મેં લઈ લે.
ગુણાભાઈ ને એમનો માલે ખોરે ખોરે.
એક ભાઈ નથી આવ્યા એમ.
મનીષ
હાલો હા, આવી જાવ હાલો વડાપાવ ખાવા.
કાક ઓલું
હું નથી ખાવું. આ તો વડાપાવ થોડું તીખું છે.
જો અમારે મનીષભાઈ આવ્યા છે. તમારે ખાવાનું છે નાસ્તો? નથી ખાવો? જો આ ભાઈ તો અમારે છે ને આવેલા છે બ્લોગમાં. કા મનીષભાઈ? અમે જ્યારે ગામડે ગયા હતા ને દિવાળીમાં ટુ વ્હીલ લઈને, ત્યારે અમારા હારે હતા.
ડોક્ટર સાહેબ છે.
તો આ ભાઈ તો અમારા બ્લોગમાં આવેલા છે. અત્યારે બહાર ગયા હતા, એ એ અહીંયા જ કામ કરે છે, અહીંયા જ રહે છે ખાતે. તો હાલો મનીષભાઈ નાસ્તો કરવા.
આમે જો
જો તમારા ભાગનો જાય વડાપાવ પડ્યો. હાલો હવે એમ ન હાલે, એક આદું લ્યો, બે પડ્યા.
વડાપાવ તીખા નથી લે.
બાપુની વંડી પડે.
આ કેટલી ચટણી.
બાપુની વંડી પડે લે.
મોળા છે ભાઈ, તીખા તીખા શું લાગે ત્યાં? હાવ મોળા છે.
બાપુની વંડી પડે.
ના પાડે છે, નથી ખાવા. આપણે જો ઘરે પૂગી ગયા અને અત્યારે રાતના નવ વાગી ગયા છે. ઘરે પૂગી ગયા અને મસ્ત હાથ પગ ધોઈ નાખ્યા અને પાવડર ઉડે ને એટલે આમ ભાભડ ભૂતળા જેવા થઈ જાય. કા સાજુ?
હમ.
સાજુ જો પાછળ હતા, દૂધ લાવવાનું હતું. તો કાંઈ નહીં, હાલો ફેમિલી, જો આવો કાંક હતો અમારો ડેલી રૂટીન ભાગા દોડી વાળો. હમણાં તો એવો જ ડેલી રૂટીન આવશે ભાગા દોડી વાળો, સિઝન હાલે છે ને ત્યાં સુધી. પછી તો હાવ એકદમ નવરા. તો કાંઈ નહીં, હાલો, વિડીયો સારો લાગે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ હવે કાલના વિડીયોમાં. અત્યારે ખાઈ પીને ભૂઈ જાય, અત્યારે હવે ક્યાંય નથી જવાનું. હાલો, બાય બાય.